અમરેલીમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે રાજુલા પંથકમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે જેના કારણે સ્થાનિક જળાશયોમાં સતત નવા નીરની આવક થઈ છે નદી નાળા છલકાયા છે રાજુલા પંથકમાં નદીઓમાં નવા નીર સતત આવી રહ્યા છે ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી ધાતરવાડી બે ડેમના સોળ દરવાજા ત્રણ ફૂટ ખોલી દેવામાં આવ્યા છે અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું જી હરેશ શું અપડેટ સમગ્ર અમરેલીમાં અવિરત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે મોટા ભાગના ગ્રામ્ય પંથકો માં નદી નાળાઓ હાલ અત્યારે છલકાઈ રહ્યા છે ત્યારે રાજુલા અને સાવરકુંડલા પંથકમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે ત્યારે રાજુલા પંથકમાં ચાર ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે ત્યારે રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા રાજુલા તાલુકાના ધાતડી બે ડેમમાં વીસ હજાર ક્યુસેક આવક થઈ છે ત્યારે એક સાથે સોળ દરવાજા ત્રણ ત્રણ ફૂટ ખોલવાની ફરજ પડી છે ત્યારે નીચાણવાળા જે ખાગબાઈ વડ ઉશિયા રામપરા હિંડોડા અવર જવર ન કરવા તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે ત્યારે સતત અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ છે જો આ વરસાદ શરૂ થશે તો ગ્રામ્ય પંથકો માં પણ મોટી મુશ્કેલી સર્જાય તેવી સ્થિતિ છે જી